Pattachitra, સ્ક્રોલ એટલે કે કાગળના વીંટામાં વાર્તાઓ. તમને યાદ છે, આપણે અગાઉ લોકકલાના બે પ્રકાર વિશે શીખ્યા હતા, દ્રશ્ય અને પ્રદર્શન કલા. પણ જો તમે જે ચિત્રો દોર્યા છે તે ગાઈ શકો અથવા તમે જે ગાઓ તેના વિશે ચિત્ર દોરી શકો તો કેવું?
দুর্গে দুর্গে তারা মাগো।
ચાલો આપણે આવી જ એક જોશસભર કલા વિશે જાણીએ, જે ભારતના બે રાજ્યો પશ્ચિમ બંગાળ પટ્ટચિત્ર અને ઓડિશા પટ્ટચિત્રમાં વહેંચાયેલી છે. પટ્ટચિત્રની સંધિ પટ અર્થાત કાપડ અને ચિત્ર આ રીતે છૂટી પાડી શકાય. પટ્ટચિત્રને સામાન્ય રીતે કાપડની ઉપર દોરવામાં આવે છે અને તેનો વીંટો વાળવામાં આવે છે. આ સ્ક્રોલનો ઉપયોગ વાર્તા કહેવા માટે કરવામાં આવે છે. સૌ પ્રથમ ચાલો આપણે પશ્ચિમ બંગાળની સફરે જઈએ. બંગાળ પટ્ટચિત્રની કથાઓ સાથેની પોતાની ચિત્રશૈલી છે, જે ઈશ્વર, સંતો, સમુદાયો અને પ્રકૃતિ વિશે છે. તેમાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સુપ્રસિદ્ધ સમાચારોની વાર્તા પણ પ્રસ્તુત કરવામાં આવે છે. આના કલાકારોને પટ્ટુઆ કહેવામાં આવે છે. તેઓ ચિત્રકાર તેમજ નાટકકાર બંને હોય છે. સામાન્ય રીતે તેઓ પહેલા ગીત રચે છે અને પછી તેની વાર્તાને ચિત્રરૂપે દર્શાવે છે.
আর চোখে চাই রে বেনে মচড়ায়ে দাড়ি, কাঁধে তুলে নাচে পুরা কহে তালের বাড়ি। যদু নাগাল যদি পাই, ওগো মারিয়া হে তালের বাড়ি, তারে কম্বর খুঁচাই।
જ્યારે તેઓ ગાતા જાય છે ત્યારે તેઓ સ્ક્રોલને ધીરે ધીરે ખોલતા જાય છે. આ રીતે બંગાળનું પટ્ટચિત્ર કલાના દ્રશ્ય, મૌખિક અને સંગીતમય પ્રકારનો સમાવેશ કરે છે.
બંગાળમાં આ Pattachitra સામાન્ય રીતે સુતરાઉ કે રેશમના કપડા ઉપર તેજસ્વી કુદરતી રંગોથી ચિત્રિત કરવામાં આવે છે. સ્ક્રોલ અલગ અલગ કદ અને આકારના હોય છે. તેમાં મનુષ્યો, પક્ષીઓ, સાપ અને અન્ય પ્રાણીઓ દર્શાવવામાં આવે છે. તમે ધ્યાનથી જોયું, તેમાં મનુષ્યને ગોળ ચહેરા અને મોટી આંખો સાથે કેવી રીતે દોરવામાં આવ્યો છે? ઓડિશાના પટ્ટચિત્રને તમે કેવી રીતે ઓળખી શકો? ઓડિશાના Pattachitra માટે પુરીનું જગન્નાથ મંદિર પ્રેરણારૂપ છે. આ ચિત્રો ભગવાન શ્રી કૃષ્ણ કે જગન્નાથની કથાને સમર્પિત છે. ફ્રેમના કેન્દ્રમાં ભગવાનનું એક મોટું ચિત્ર દોરવામાં આવે છે. તમે ભવ્યતાથી સુશોભિત કરેલા સ્તંભ જોઈ શકો છો, જે મંદિર સૂચવે છે. બીજો એક અગત્યનો તફાવત એ છે કે ઓડિશા પટ્ટચિત્રને બંગાળની જેમ પરફોર્મ કે અભિનીત કરવામાં નથી આવતું. સૌથી પ્રખ્યાત ઓડિશા Pattachitra પેઇન્ટિંગ છે થિયા બાધિયા. તેમાં ઓડિશાના જગન્નાથ મંદિરની પદ્ધતિસર રજૂઆત છે. ચાલો હવે Pattachitra ઉપર સંક્ષેપમાં જોઈ લઈએ. પટ્ટચિત્રની બે શૈલીઓ છે, એક બંગાળની છે અને બીજી ઓડિશાની. Pattachitra અર્થાત સ્ક્રોલ ઉપર ચિત્રકામ. બંગાળમાં પટુઆ તેમની કથાના ચિત્રો દોરે અને ગીત પણ ગાય. બંગાળના પટ્ટચિત્રમાં પ્રાણીઓ, પક્ષીઓ અને કુદરતના ચિત્રો હોય છે, જ્યારે ઓડિશા Pattachitra મોટે ભાગે ભગવાન શ્રી કૃષ્ણ અને જગન્નાથની કથાને સમર્પિત છે. આ બે તસવીરોને જુઓ. આમાંથી કયું બંગાળ Pattachitra છે અને કયું ઓડિશા એ ઓળખવાની કોશિશ કરો. આ બંને શૈલીની સામ્યતા અને તફાવતની યાદી બનાવો. સરમાયા આર્ટ ફાઉન્ડેશન પાસે લોકકલાનો મોટો સંગ્રહ છે અને આ વિડિયો દ્વારા અમે તમને ભારતની વિભિન્ન પ્રકારની લોકકલાની સફરે લઈ જઈશું.